વસો તાલુકાના પલાણા ગામના તલાટી લાંચ લેતા ઝડપાયા. રૂપિયા 5,000ની લાંચ લેતા ઝડપાયા. લાંચિયો તલાટી નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ વાઘેલા. ફરિયાદીએ મિલકતોના જરૂરી કાગળો માટે કરી હતી અરજી, જે કાગળો આપવા માટે લાંચિયા તલાટીએ માંગી હતી રૂપિયા 10,000ની લાંચ. થોડા દિવસ અગાઉ રૂપિયા 5,000 યુપીઆઈ પેમેન્ટથી લીધા હતા. બીજા રૂપિયા 5,000 માટે કાગળો આપે ત્યારે રોકડા આપવાનો હતો વાયદો. ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય અને ખેડા એસીબીનો સંપર્ક કરી તલાટીને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવાયો. નરેન્દ્રસિંહ છેલ્લા 8 વર્ષથી તલાટી તરીકે કામ કરે છે નોકરી. અગાઉથી કઠલાલ તાલુકામાં બજાવતો હતો ફરજ. છેલ્લા 2 વર્ષથી તે વસો તાલુકામાં બજાવે છે ફરજ. Bureau report Sachin Pandya, Anand.